હે ગાઈસ, ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. તો કેમ છો બધા, મજામાં? I hope everyone is all good. ને વાગી ગયા છે અત્યારે એક એક વાગી ગયો છે ને કાનો જો અમારો અહીંયા રમે છે. કા કાનો, આજે શું છે? હે કાનો, તને ખબર છે આજે શું છે? કાનો જો ઢોલ લઈ આવ્યો. ઢોલ ઢોલી તારો ઢોલ બાજે, એમ વગાડવાનો? લે, કેમ વગાડવાનો? વગાડો તો વગાડશે હો માર કાનો હમણાં.
વગાડ કાનો ધક્કો
કાનો કાનો ગણપતિ બાપા આગળ કેમ વગાડતો તો તું?
કેમ હતા? કેવી આરતી થતા આપણે? આરતીમાં ગયા હતા, નીચે જેમ કરવા ગયા હતા ને આપણે.
તો જો કાનો જો અહીંયા રમત કરશે બાર.
હાલો.
અને આજે છે ઋષિ પાંચમ, એટલે સામા પાંચમ, એને સામા પાંચમ એ કહેવામાં આવે છે. અને આજના દિવસે સામો ખાવાનો હોય એવું હોય ને, એટલે બધાને એમ હોય કે મોરૈયો અને સામો એક, પણ એ બંને અલગ અલગ. કામ મમ્મી, બ્લેક ફોતરી વાળો હોય એ સામો કહેવાય. તે એ છે ને મોરૈયાની અંદર થોડોક એ લોકો નાખી જ દે, એટલે સામો ખાવાનો. અને બધા છે ને નદીએ નાવા પણ જાય એવું હોય ને મમ્મી, નદીએ નાવા જવાનું એવું માતમ હોય છે.
હા,
તો ચાલો મમ્મીને પૂછે ઋષિ પાંચમનું મહત્વ શું છે. તો ગુડ ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ.
ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ.
તો મમ્મી, આ ઋષિ પાંચમનું શું મહત્વ હોય જણાવો.
આમાં એવું છે કે આ આ ઋષિ પાંચમના દિવસે આપણે સપ્તર્ષિ એટલે કે સાત ઋષિઓને યાદ કરવાના, કારણ કે ઋષિઓના આપણી પર ઋણ છે.
હા હા હા
સ્ત્રી પર તો ખાસ વિશેષ ઋણ છે, એટલા માટે સ્ત્રીઓએ આ સામા પાંચમ કરવાની.
હા હા
તો સીતાજીને રાખ્યા હતા ઋષિઓએ, પછી શકુંતલાને ઋષિના આશ્રમમાં ઉછરી હતી.
હા હા
ઘણી બધી એવી આપણી ભારતની આર્ય નારી છે તો કે ઋષિના આશ્રમમાં રહીને ઉછેરી.
હા હા
એટલે આપણે કે કે સાત ઋષિ કયા કયા એને યાદ કરવાના? તો કે વશિષ્ઠ, વિશ્વામિત્ર, અત્રિ, ભારદ્વાજ, ગૌતમ
હા એમ જગત જ જમદગ્નિ.
અને જમદગ્નિ. આ સાત ઋષિઓને આપણે યાદ કરવાના, આરાધના કરવાની, એને યાદ કરવાના છે.
હા, બરાબર.
એટલે એમ કે આપણે અને ખેડૂતો પણ આ પાંચમ રે.
હા, એમનાથી ખેતી કરતા હોય એટલે જાને અજાને જે જીવોને હા પાપ થયું હોય એના માટે ખેડૂતો રહે ને.
હા હા, પાપ થયું હોય ને એ. હા, ખેડૂતોની પાંચમ એ ગણાય. બધા ખેડૂતો હોય ને આ પાંચમ રે જ તે. બીજું કાંઈ ન રહે તો કાંઈ નહીં, પણ આ પાંચમ મોટી કહેવાય.
હા, ખેડૂતો રે જ તે.
હા, એટલે આ પાંચમ બધા રે.
હા,
અને સ્ત્રીઓ તે રજસ્વલા વખતે આપણે આ જાણ્યા જાણ્યા આપણે અટકાઈ ગયું હોય ને તો એના ઋણ માટે પણ આ પાંચમ છે.
ઓકે. હા હા, આ પાંચમ રહેવાની અને એનું મહત્વ એ છે.
એટલા માટે. હા, એટલે એ મહત્વ છે.
તો નાવા જવાનું એનું શું મહત્વ હશે?
નાવાનું તો અત્યારે અત્યારે આપણને ખબર છે ને કે પ્રકૃતિ સોળે કળાએ ખીલેલી હોય, આ નિસર્ગ કહેવાય, નદી હોય કુદરતી, એટલે એનું સાનિધ્ય નિહાળીને નાવાની કામ એક મજા આવે એક.
હા હા હા, ઠીક, એ હાટું તેનું બીજું કઈ મહત્વ નથી.
હા, એ હાટુ બીજું કાંઈ મહત્વ નથી.
તો આ દિવસે જ કેમ નાવા જાય એમ?
પ્રકૃતિના સાનિધ્યમાં જવાનું એમ.
આ જો દલ્લા એ કાનું દલ્લામાં મારા દલ્લાને મજા નહીં, મારા દલ્લાને.
એ દિવસે ભક્તિમય જીવન થાય આપણું એમ.
હા, એટલા માટે.
નાવી, કીર્તન કરવી, ભજન ગાય, બધા જો ને અલગ અલગ.
હા હા,
એ રીતે ભક્તિનું વાતાવરણ ઊભું થાય. બહાર નવા જાય, સમૂહમાં જતા હોય એટલે એકલા કઈ બહુ ન થાય ઘરમાં રહીને.
બરાબર. હા હા, એ તો ન થાય.
હા.
એવું છે તો શ્લોક સુના દીજીએ.
અદ્વેષ્ટા સર્વભૂતાનાં મૈત્ર કરુણ એવ ચ નિર્મમો નિરહંકાર સમા દુઃખ સુખ ક્ષમી.
વેરી ગુડ કાનુ, ક્લેપ ક્લેપ. હા, એ પગ ઉપર પડે તો નથી પડ્યો હજી.
જો પગ પર પડે બેટા, તારો પડ્યો પડ્યો જરીક આંગળી પર ગયો છે.
નહીં નહીં, આગો પડ્યો.
હા, એટલે ફોન કરે.
અને ફોન પાડે છો પછી નવા કોણ લાવશે? પાપા ખીજાય.
જો કે છે મને, જો પગ પર પડ્યા ને મારા દીકરાને દાદાને આપી દે જા.
કયો દાદાનો છે ને કયો બાનો છે આપી દે,
બા બાને આપી દે બેટા, બાને
મારો મારો ફોન લાવો,
આપી દે
બાને
દાદાનો ફોન લાવો, દાદાનો ફોન લાવો.
હાલ. કયો છે દાદાનો ફોન? ઈ કોનો છે?
બાને આપી દે, લાવો બેટા.
બાને બાનો આપી દે, દાદાને. હા જો લે, બે દાદાને આપી દો એમ.
બા બા દાદા બતાવી દે, બાને આપી દો બેટા.
અરે વાહ, હવે હવે નાની બાને ફોન કર.
બાનો છે ને, બાનો હતો ને.
હાલો નાની બા,
હાલો,
હલો કરો,
હાલો
ફોન કરો.
હલો કરો, ફોન કરો.
હાલો.
હાલો, પ્રાશિવ ક્યાં છે? હાલો, હમણાં ગાંગરવાનું આવશે બાપ દેશું એટલે. હાલો, હમણાં હું રોવાનો કેતો. તાર ટોઈસ ક્યાં ગયા? એટલે લે લા મૂકી દે રિમોટ, મૂકી દે. દલ્લા લઈ આય દલ્લા. અરે વાહ, લાય જલ્દી દલ્લા. હાલ જલ્દી અહીંયા દાદા પાસે હાલ, આપણે સુવિચાર લઈએ દાદાનો. પપ્પા ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ.
ગુડ આફ્ટરનૂન બધાને. આજે ઋષિ પાંચમ એટલે ઋષિઓને યાદ કરવાનો દિવસ.
હા હા, સાચી વાત છે,
આજનો સુવિચાર છે, જ્યાં જ્ઞાન અને શાણપણ છે ત્યાં શાંતિ અને સુખ છે.
સાચી વાત છે. શું કેવું છે કાનું, સુખ અને શાંતિ ક્યાં છે?
જ્ઞાન ને સન પણ એટલે જ્ઞાન એટલે સમજણ એમ.
અહ એ આ એ એ રાઉન્ડ રાઉન્ડ કર્યું.
બધે સમજ
એ
એ એ કાનાએ રાઉન્ડ રાઉન્ડ કર્યું. કાનો રાઉન્ડ રાઉન્ડ કરતો જો જો દાદા રાઉન્ડ રાઉન્ડ કરે છો કાનો. એ એ એ રાઉન્ડ રાઉન્ડ કરે છો. એ રાઉન્ડ રાઉન્ડ કર્યું. એ એ કાનો મામા કેમ રાઉન્ડ રાઉન્ડ કરે તને? જો જો હમણાં કાનો રાઉન્ડ રાઉન્ડ કરવાનો.
રાઉન્ડ રાઉન્ડ કરો,
રાઉન્ડ રાઉન્ડ, જો જો કેવું કર્યું.
જમ જમ્પી કરો.
જમ્પિંગ કરો,
એ એ
મુન્ના ભાઈ ગયું.
જમ્પિંગ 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 જમ્પ.
હા, લઈ લઈ લે લઈ
જો કાનો ડાન્સ કરે છો. એ એ ડાન્સ કર્યો.
jumping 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 jumping.
રોવે ઈ જો.
હું બેટા, લાગી છે
હા, એ લે લે લે, દાદાને કાટલો પકડીને કે ઉપર ચડાવો મને.
મારે પાસે નથી ગમતું દાદા પાસે.
હમ. એન દાદા એટલે સર્વસ્વ એવું છે. અને આગળ છે ને મેં નંદગાંવ, પછી પ્રેમ સરોવર, કીર્તિ મંદિર ત્યાં બધે ગયા હતા, એના પણ હું વ્લોગ મૂકું છું વિડીયો, એ પણ જોતા આવો. તો ચાલો હવે મળીએ પછી.
સ્વયંભૂ શિવલિંગ છે એકસો ને આઠ આમાં.
यहाँ भगवान जब कृष्ण भगवान के दर्शन करने आए, कान पकड़ के लाई थी तो भगवान यहाँ स्वयं प्रकट हो गए थे। इन्होंने बताया कोई और नहीं है, तीनों लोक का स्वामी है, विष्णु भगवान है। एक लोटा जल चढ़ाने से।